ઘી, માવા કે મિલ્ક પાવડર વગર ઘરમાં રહેલી ફક્ત બે વસ્તુઓમાંથી આજે આપણે રક્ષાબંધન ઉપર ફટાફટ બની જતી એવી દુકાનોમાં હજારોના ભાવમાં વેચાતી ફક્ત એકસો ને વીસ રૂપિયામાં આજે આપણે ઘરે બનાવીશું. તો એના માટે આપણે જાડા તળિયાવાળું કઢાઈ લઈ લેવાનું છે. હવે આજે આપણે મીઠાઈ દૂધથી બનાવવાના છીએ, તો દૂધ તળિયે લાગે નહીં એ માટે કરીને આપણે થોડુંક પાણી પહેલાં તળિયે ઉમેરી દેવાનું છે. હવે અત્યારે મેં ફૂલ ફેટવાળું દૂધનો ઉપયોગ કર્યો છે, તો મેં અત્યારે ભેંસના દૂધનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો, પણ મેક શ્યોર કરજો કે ફૂલ ફેટવાળું હોવું જોઈએ. અહીં આપણે ટોટલ બે લીટર જેટલું દૂધ લીધેલું છે. એક લીટર આપણે કઢાઈમાં નાખીશું અને એક લીટર આપણે તપેલીની અંદર નાખીશું. તો સેમ તપેલી જાડા તળિયાવાળી લેવાની છે અને એની અંદર આપણે થોડુંક પાણી નાખી દઈશું, જેથી દૂધ છે એ તળિયે ચોટે નહીં. જો દૂધ તળિયે ચોટે તો પછી મીઠાઈમાં બળવાની વાસ આવે છે. તો હવે બાકીનું એક લીટર દૂધ આપણે આની અંદર નાખી દઈશું અને બંનેને આપણે ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી છે. હાઈ ફ્લેમ ઉપર બંને દૂધમાં એક એક ઉભરો આવે ત્યાં સુધી આપણે પકવીશું. તો જ્યાં સુધી દૂધમાં ઉભરો આવે છે ત્યાં સુધી આપણે નાનકડું મિક્સર જાર લઈ લેવાનું છે. હવે ફ્લેવર વધારવા માટે આપણે પાંચ નંગ જેટલી એલચી લીધી છે. એલચીને ફોતરા સાથે જ લીધી છે અને સાથે આપણે અડધા કપ જેટલું ખાંડ નાખી છે અને આને પીસી લેશું. એટલે એલચીનો જે છાલ છે એ પણ સરસ પીસાઈ જાય છે અને એમાં ફ્લેવર વધારે સરસ આવે છે, કારણ કે એમાં સુગંધ વધારે સારી હોય છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે એક બાઉલની અંદર આપણે એક મોટા લીંબુનો રસ લીધો છે, તો આ લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો રસ છે. હવે એટલું ને એટલું આપણે પાણી નાખીશું અને આને આપણે ડાયલ્યુટ કરી લઈશું. તો અહીં આપણું આ તૈયાર છે. જો લીંબુનો રસ ન હોય તો તમે વિનેગરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં આપણે દૂધને ફાળવા માટે લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. હવે તમે અહીં જોઈ શકો છો કે બંનેમાં એક એક ઉભરો આવી ગયો છે. હવે આમાં જે તપેલીવાળું દૂધ છે એની અંદર આપણે ધીમે ધીમે આ ડાયલ્યુટ કરેલું પાણી ઉમેરતા જઈશું અને બીજા હાથે ચલાવતા જઈશું. એક ભેગું નથી નાખી દેવાનું, એ વાત વાતનું ધ્યાન રાખજો. ગેસની ફ્લેમને મેં મીડિયમ રાખી છે. હવે જ્યાં સુધી દૂધ ફાટે નહીં ને ત્યાં સુધી આપણે ઉમેરતા જવાનું છે. તો લગભગ આ બધા જ જે લીંબુનું પાણી છે એ આપણે પૂરેપૂરું થશે. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે દૂધ ફાટવા માંડ્યું છે, એટલે હવે છેલ્લે જે બાકી બચ્યું હતું એ પણ નાખી દીધું છે અને આપણું આ દૂધ ફાટી ગયું છે. હવે આને આપણે પાંચ મિનિટ માટે મૂકી દઈશું. બીજા ગેસ ઉપર જે દૂધ ઉકળે છે એને ઉકળવા જ દઈશું ને સાઈડમાંથી જે મલાઈ ચોટે છે એને આપણે કાઢીને પાછું એ જ દૂધમાં નાખતા જવાનું છે. તો પાંચ મિનિટ પછી આપણે આને સ્ટ્રેન કરી લઈશું. ગેસની ફ્લેમને મેં બંધ કરી નાખી હતી. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું આ પનીર છે છૂટું પડી ગયું. માર્કેટમાં જે તૈયાર પનીર મળે છે એનાથી પણ તમે બનાવી શકો છો, પણ ઘરે બનાવેલું જે પનીર હોય છે એનાથી મીઠાઈનો સ્વાદ જ અલગ હોય છે, કારણ કે આ પનીર બહુ જ સોફ્ટ બને છે. હવે આપણે આ પનીરને પાણીથી ધોઈ નાખીશું.
જેથી એનામાંની જે ખટાશનો ભાગ છે એ દૂર થઈ જાય અને આનામાંથી જે વધારાનું વોટર છે એને આપણે ડ્રેન કરી લઈશું. તો આને આવી રીતે આપણે સ્ટ્રેનરમાં જ મૂકી દઈશું, જેથી જે પાણી હશે નીતરી જશે. હવે આપણે એક બાઉલ લઈ લીધું છે. આની અંદર આપણે કેસરના તાતણા નાખીશું. આ ઓપ્શનલ છે, જો કેસરના તાતણા ન હોય તો તમે હળદર પણ નાખી શકો છો. અને કેસરના તાતણાને આવી રીતે થોડુંક ક્રશ કરી લેશો એટલે એનો કલર સરસ આવશે. હવે જે ગરમ દૂધ હતું એનામાંથી આપણે થોડુંક દૂધ આની અંદર નાખીશું એટલે કેસરનો કલર આ રીતનો સરસ આવશે. હવે બીજી તરફ તમે જોઈ શકો છો કે સાઈડમાં કિનારીએથી મલાઈ ચોંટવા માંડી છે, તેને આવી રીતે સ્ક્રેચ કરીને પાછું દૂધમાં નાખતા જવાનું છે. આ દૂધને આપણે હાઈ ફ્લેમ ઉપર જ ઉકાળીશું. તમે ઈચ્છો તો બીજું કામ કરી શકો છો, આ દૂધ ઉભરાઈને બિલકુલ પણ બહાર નહીં આવે. અને જ્યાં સુધી દૂધ અડધું ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળીશું. હવે બીજી તરફ તમે જોઈ શકો છો કે પનીરમાંથી પાણી છૂટું પડી ગયું છે. એકદમ આપણે સાવ સ્ક્વીઝ નથી કરી નાખવાનું, થોડુંક મોઇશ્ચર રાખવાનું છે જેથી મીઠાઈ આપણી સોફ્ટ બને. જોઈ શકો છો કેટલું સોફ્ટ પનીર તૈયાર થયું છે. હવે આની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઘરની તાજી મલાઈ નાખીશું. તો આજે આપણે માર્કેટમાં મળતા મલાઈ લડ્ડુ બનાવી રહ્યા છીએ, તો મલાઈ નાખવાથી આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને સારી રીતે આવી રીતે મસળી મસળીને એને ચોળી લેશું, જેથી મોટા મોટા પાર્ટિકલ્સ છે એ આ રીતના નાના થઈ જશે. તો આ કરવું જરૂરી છે. તમે ઈચ્છો તો મેશરથી પણ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો દૂધને ઉકળતા લગભગ અડધો કલાકનો સમય થઈ ગયો છે અને દૂધ એક કપ જેટલું વધ્યું છે ત્યારે આપણે આ જે પનીર તૈયાર કરીને રાખ્યું હતું એ નાખી દઈશું ને સારી રીતે મિક્સ કરી લઈશું. પનીર નાખી દીધા બાદ આ રીતના છાંટા ઉડે છે તો દાજી ન જવાય એ વાતનું ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમ આપણી હાઈ જ છે અને આ સમયે જે ખાંડનો પાવડર તૈયાર કરીને રાખ્યો તો એ નાખી દઈશું. હવે ખાંડ જ્યારે દૂધની સાથે ભળશે તો એનામાંથી પાણી છૂટું પડશે. હવે આ પાણી જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી આપણે એને પકવવાનું છે. તો આગળની પ્રોસેસ પણ આપણે હાઈ ફ્લેમ ઉપર જ કરીશું અને સાઈડમાં જે મલાઈ ચોંટતી રહેશે એને કાઢતા જઈશું. અને હવે આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે જેથી પનીર છે એ તળિયે ચોંટી ન જાય. તો જેટલી જેટલી સાઈડમાંથી આવી રીતની મલાઈ નીકળે છે એને આપણે અંદર નાખતા જવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો પાણીનો ભાગ છે. હવે ધીમે ધીમે આ રીતે પાણી સુકાતું જશે અને આ રીતનું જ્યારે થઈ જાય ત્યારે આપણે જે કેસરવાળું દૂધ છે એ થોડુંક નાખી દઈશું, જેથી આનો કલર છે એ ખૂબ જ સરસ આવે છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હજી પણ આમાં પાણીનો ભાગ છે તો હજી પણ આપણે એને પકાવીશું. અહીં તમે ટેક્સચર જોઈ શકો છો. હવે જો આનામાંથી તમે લાડુ વાળશો કે બરફી બનાવશો તો એ નહીં બને. જ્યારે આ રીતનું બધું પાણી બળી જાય, થોડુંક જ નહીવત જેવું પાણી છે, એકદમ ડ્રાય પણ નથી કરી નાખવાનું, નહીંતર એનો માવો બની જશે. તો આ રીતનું જ્યારે ટેક્સચર મળે ત્યારે સમજી લેવાનું કે આ તૈયાર છે. અહીં તમે જોઈ શકો છો કડાઈથી પણ છૂટું પડી રહ્યું છે, પણ એનામાં મોઇશ્ચર છે, એકદમ ડ્રાય નથી થઈ ગયું. તો બસ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું ને આને આપણે ઠંડુ પાડી દઈશું. તો હાથેથી અડી શકાય એટલું જ ઠંડુ પાડવાનું છે, સાવ ઠંડુ નથી કરી દેવાનું, નહીંતર એના લાડુ નહીં વળે.
તો હવે એકવાર ફરી પાછું એકદમ મસળી લેશું, જેથી મોટા મોટા પાર્ટિકલ્સ હોય એ ભાંગી જાય અને આવી રીતે કરશો તો એના આરામથી આપણે લાડુ વાળી શકશું. હવે જો લાડુ ન બનાવવા હોય તો તમે એને બરફી પણ બરફી પણ બનાવી શકો છો. બરફી બનાવવી હોય તો થાળીને થોડી ઘીથી ગ્રીસ કરીને પછી પાથરવું, જેથી એને ડીમોલ્ડ કરતી વખતે આસાની રહે. તો આવી રીતે સારી રીતે મસળી લેશો ને તો એના જે લાડુ છે આરામથી વળાઈ જાય છે. જો સીધા લાડુ વળશો તો એ છૂટા પડી જાય છે, જોઈ શકો છો. તો આ રીતે મેં બધા લાડુ તૈયાર કરી લીધા છે. હવે જે કેસરવાળું દૂધ હતું એ ઉપરથી આવી રીતે લગાડીને આપણે થોડીક ડિઝાઇન કરી લઈશું. તમે ઈચ્છો તો અહીં ચાંદીનું વરખ પણ લગાડી શકો છો. હવે ઉપરથી પિસ્તાની કતરણ લગાડી દઈશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમે એઝ it is પણ ખાઈ શકો છો. હવે કલાકવાર સુધી ફ્રીજમાં મૂકીને આપણે એને સર્વ કરી શકીએ છીએ. તો આને તમે બારે બે દિવસ સુધી અને ફ્રીજમાં સાત દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો હજી આપણે આને ફ્રીજમાં સ્ટોર નથી કરી, પણ તમે જોઈ શકો છો કે લાડુ આપણા કેટલા સરસ સેટ થઈ ગયા છે. દેખાવે પણ એટલા ટેસ્ટી છે, પણ ખાવામાં તો એટલા સરસ છે કે ત્યોહાર વગર પણ તમે વારંવાર ઘરે બનાવવાનો આને મન કરશે એવા ટેસ્ટી બને છે. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.